જે નરને નારી પાનબાઈ બ્રહ્માદિક લાગે. બ્રહ્માદિક જો વચનવાળા કહેતા, વચનના સોળ પ્રકાર, મુખ્ય પ્રકાર વચન એટલે શબ્દ. ઈશ્વર વચન, ગુરુ વચન બે એક સમાન છે. ઈશ્વર મુખ અને ગુરુ મુખમાંથી જે બોલ નીકળે એ સિદ્ધ થાય છે. અને એની તાકાત ગંગા સતી પણ કે એનો વાર્થ કરું છું, જે હમણાં એક કડી ભજન ગાય, એની તાકાત એટલી બધી છે. વચનમાં યથાર્થ વચનની એ જે બોલી જાય પછી સાન જેણે જાણી એને કરવું પડે નહીં બીજો. આપોઆપ એના ઘરમાં સુખની, શાંતિની ને આનંદની રેલમ છેલમ છૂટે. હા, રેલમ છેલમ એને કરવું પડે, ઓનલાઈન થઈ જાય. વચનમાં સમજે દાવો જો દસ્તાવેજ આને કહેવાય, મહાસુખ ઉપજે પાનબાઈ. વચનમાં સમજે એને મહાસુખ ઉપજે પાનબાઈ. અને એ ગતરે ગંગાજી કહેવાય, એ નિયમ છે, એ નીતિ છે, ધર્મ છે. એકાંતે બેસી અલખને આરાધે તો પ્રભુજી પ્રસન્ન તેને થાય. વચન વિવેકી જે નરને નારી પાનબાઈ અને બ્રહ્માદિક એટલે ભગવાન સહિત તમામ દેવી દેવતા એની સેવા કરે. સંતોના જીવનમાં, ભક્તોના જીવનમાં આ લોકો જ એના કાર્યો કરે ને પરચા અને ચમત્કાર પૂરે છે. આ ભજન ભક્તિનો મહિમા છે. નરસિંહના બાવન બાવન કર્યા, એક બે ત્રણ નહીં. મીરાના ઝેર પીધા. રૂપાદેની ભજનમાં ગયા હતા, પાઠમાં ગયા હતા, એના ધણીએ મોજડી ચોરી લીધી પકડવા માટે પીછો કરી, તો ભગવાને એને આકાશે આરાધે મોજડી ઉતારી, બીજી જ એના જેવી મોજડી આરાધ કર્યો. એટલે આરાધથી હું ન થાય, મળદા બેઠા થાય. હું હમણાં જ કહેતો હતો ને કે અમારા લાઠીમાં મલગોડીયો ઉડ્યો. મંત્રોમાં તાકાત છે, ભક્તિમાં તાકાત છે, લેખમાં મેખ મારવાની, જ્ઞાનમાં તાકાત છે, પૂજનમાં તાકાત છે. યાદ કરો રાણક દેવીને. આગળ કથા હવે સતીની થોડીક લઈને પાર્વતીજીની કથા લઈ લઈએ અને કથાને વિરામ આપીએ. અડધી કલાક તમને નચાવા છે આજ, અડધી પોણી કલાક.
કન્યા ચ સુખ સૌભાગ્યશીલાચાર ગુણાન્વિતા સાધ્વી શાત પુનીતા પુત્રણી પ્રીતમ શ્રુત્વાખ્યાનમિદમ શુભમ. અતિ સુંદર અદ્ભુત કથા સતીના લગ્નની થોડીક સંક્ષિપ્ત કથા, પછી પાર્વતીજીના લગ્નની કથા. સતીનું ચરિત્ર જ્યારે ચોથા દિવસની કથાનો હાંધો અહીં કરું છું. સતી જ્યારે પ્રગટ્યા બાલિકા સ્વરૂપે અને દક્ષ અને વિરીણા એના મા બાપ બન્યા છે, બ્રહ્મા એના દાદાજી થાય છે, મા ઉમૈયા સતી બન્યા છે. કડવા પાટીદારમાં ખાસ મા ઉમૈયા કુળદેવી તરીકે હોય છે. નવ્વાણું ટકા અને શિવપુરાણ મત અનુસાર હોય એવો ટકા કહી શકું, પણ અત્યારના સમય પ્રમાણે ઉમૈયામાં સતી બન્યા દક્ષને ત્યાં. અને એવા પોતાના મા બાપને માનુષ ભાવ કરીને સતી રાત્રે ન વધે એટલા દિવસે ને દિવસે ન વધે એટલા રાત્રે પૂર્ણિમાના ચંદ્રની જેમ જીવનમાં, ઘરમાં, કુટુંબમાં, શહેરમાં, કનખલમાં, એ પોતાના પરિવારમાં એવી સતી ક્રીડા કરે છે, બાળ રૂપે, બાલિકા રૂપે, કિશોરી રૂપે, અને પછી મોટા થયા છે. મોટા જેવા થયા એટલે આ તો ભગવાનની ઘરવાળી, આ કોઈ સામાન્ય દેવી થોડી છે. હે, અનંત લોકના સ્વામીની એ અર્ધાંગીની માં પરાંબા આદિ.